કેમ છો મિત્રો? મિત્રો, આજે આપણે સર્વાઇકલ પેઇન વિશે વાત કરવાના છીએ. કેમ સર્વાઇકલ પેઇન વિશે? કેમ કે મિત્રો, દુનિયામાં 22.2 કરોડ લોકો ગરદનના દુખાવાથી પીડાતા જોવા મળે છે અને મિત્રો, આ આંકડો એનઆઈએચના આર્ટિકલ પ્રમાણે દર વર્ષે ને વર્ષે વધતો જોવા મળે છે. મિત્રો, નાની ઉંમરથી લઈ મોટી ઉંમરના દરેક લોકોને ગરદનમાં દુખાવો થતો જોવા મળે છે. અને મિત્રો, આપણે આજે આ વિડીયોમાં ગરદનના દુખાવા વિશે તો વાત કરીશું, સાથે એના કારણો વિશે અને એને ટાળવા માટે શું કરવું જોઈએ તે બધા જ વિશે વિસ્તારમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જળવાયેલા રહેજો અને આ વિડીયો એવા લોકો જોડે શેર કરજો જે લોકોને ગરદનનો કાં તો દુખાવો થાય છે અથવા તો તમને વિડીયો જોયા પછી એવું ખ્યાલ આવે છે કે આ મિત્રને કે આ વ્યક્તિને ગરદનનો દુખાવો થઈ શકે છે, તો એવા લોકોને આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને તે તેના ગરદનના દુખાવાથી બચી શકે. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મારું નામ છે Doctor Shubham Thakkar, founder and CEO of Anant Rehab Care. મિત્રો, આપણે જાણીએ કે સર્વાઇકલ પેઇન શું છે. સર્વાઇકલ પેઇન એટલે કે ગરદનનો દુખાવો. હવે આ ગરદનનો દુખાવો ત્યાં આવેલા સ્નાયુઓના કારણે પણ થાય છે, ત્યાં આવેલા હાડકાના કારણે પણ થાય છે અને ઘણા લોકોને ત્યાં બે મણકાની વચ્ચે આવેલી ગાદી ખસી જવાના કારણે પણ ગરદનમાં દુખાવો થતો જોવા મળે છે. અને મિત્રો, આ દુખાવાની સમસ્યા આપણે વાત કરી તે પ્રમાણે કોઈ પણ ઉંમરમાં થઈ શકે છે અને તેને સર્વાઇકલ સ્પોન્ડોલાઇટિસ, સર્વાઇકલ રેડિક્યુલોપેથી કે ટ્રેપેઝાઇટિસ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, તેના મુખ્ય કારણો શું હોય છે? પહેલું અને મહત્વનું કારણ મોબાઈલનો લાંબો ટાઈમ ઉપયોગ કરવો. મિત્રો, તમે ઘરે જશો તો તમે તમારા પત્નીને જોશો તો પણ એ મોબાઈલમાં હશે, તમારા બાળકો મોબાઈલમાં હશે, તમે પણ ક્યાંક ને ક્યાંક ઓફિસમાં કે કોઈ પણ જગ્યાએ ફ્રી સમયમાં મોબાઈલ વારંવાર યુઝ કરતા અને વધારે ટાઈમ સુધી યુઝ કરતા હો છો, જેના કારણે તમે એકની એક પોઝિશનમાં બેઠા રહો છો. બીજું કારણ શું છે કે કોમ્પ્યુટર કે લેપટોપનો વધારે પડતો ઉપયોગ કરવો, ગાડી, બાઇક કે એક્ટિવા લાંબો સમય સુધી ચલાવવી, પછી માથા ઉપર કોઈ ભારે વજન ઉચકવું જેવા ઘણા બધા કારણો ના કારણે ગરદનનો દુખાવો થતો જોવા મળે છે. અને આ કારણોને કારણે ત્યાંના સ્નાયુમાં તણાવ સર્જાય છે અને સાથે ઇન્ફ્લેમેશન આવે છે, સોજો આવે છે અને ત્યાંના સ્નાયુઓ ટાઈટ થઈ જતા જોવા મળે છે. હવે આ બધા દુખાવા થવામાં સર્વાઇકલ પેઇનના ચિહ્નો શું છે? તમને કેવી રીતે ખબર પડે કે આ ગરદનનો દુખાવો છે? તો ગરદનનો દુખાવો થાય કઈ જગ્યાએ? ગરદનનો દુખાવો પાછળ એટલે કે ગરદનના પાછળના ભાગમાંથી લઈ ઘણાને ખભામાં આવતો જોવા મળે છે, ઘણાને એ દુખાવો હાથ સુધી આવતો જોવા મળે છે, ઘણાને એ દુખાવો છાતી સુધી કે પીઠના ભાગમાં પણ આવતો જોવા મળે છે. જો આવું કંઈ પણ થાય તો એને ગરદનનો દુખાવો કહી શકાય.
અને મિત્રો, જો તમને આવો દુખાવો થતો જોવા મળે છે તો અવશ્ય તેની ઉપર ધ્યાન આપજો. અને જો ગરદનમાં ઘણા લોકોને જડતા અનુભવાય છે, દુખાવો તો થાય છે, સાથે સાથે જડતા અનુભવાય છે, ગરદનને ફેરવવામાં તકલીફ પડે છે, ઘણા લોકોને ચક્કર પણ આવતા, ગરદનના દુખાવાના કારણે ચક્કર પણ આવતા જોવા મળે છે. તો મિત્રો, તમને આવું ક્યાંય પણ લાગે, હાથમાં ખાલી ચડે છે, ઝંઝનાટી થાય છે, તો અવશ્ય એની ઉપર ધ્યાન દોરજો, કારણ કે ગરદનના કારણે થતી સમસ્યા હોઈ શકે છે. અને મિત્રો, આ દુખાવો થાય તો શું કરવું જોઈએ? આ દુખાવો થાય એ સમયે પહેલાં તો ઘરે થાય એવો તરત જ બરફનો શેક કરવો, કારણ કે બરફનો શેક કરવાથી ત્યાંના સ્નાયુઓમાં સોજો ઓછો થાય છે અને તણાવ જે સ્નાયુઓમાં સર્જાય છે એ ઓછો થાય છે. તો પહેલાં હંમેશા બરફનો શેક કરો અને આરામ કરો. જો આ બધી વસ્તુથી તમને ત્યાં દુખાવો ઓછો નથી થતો તો ફિઝિયોથેરાપિસ્ટની સલાહ અવશ્ય લો, કારણ કે ઘણા બધા દુખાવા ફિઝિયોથેરાપિસ્ટથી ઓછા થઈ જતા હોય છે અને ઘણા લોકોને બહુ અતિશય પ્રમાણમાં દુખાવો હોય છે તો ફિઝિયોથેરાપી સાથે તમે દવાનો ઉપયોગ કરી શકો છો. અને તમે જો ધ્યાન નથી આપતા આ દુખાવાની અંદર અને તમે ડૉક્ટરની સલાહ નથી માનતા, ફિઝિયોથેરાપિસ્ટની સલાહ નથી માનતા, તો તમે ઓપરેશન બાજુ જઈ શકો છો. ઓપરેશન હંમેશા હું કહું છું એ પ્રમાણે છેલ્લો ઓપ્શન છે, પણ ઘણીવાર આપણે લોકો એ દુખાવા પ્રત્યે એટલું બધું ધ્યાન નથી દોરતા અને તેના કારણે તે વધતું જાય છે અને એક સમય એક દુખાવો એક લિમિટ કરતાં વધી જાય છે અને એના કારણે બીજી પ્રોબ્લેમ જો સર્જાય તો ડૉક્ટર ઓપરેશનનો વિકલ્પનો ઉપયોગ કરી શકે છે. તો મિત્રો, અવશ્ય ધ્યાન રાખો, દુખાવાને વધવા ના દેશો. અને ઓપરેશન જે મેં કીધું એ પ્રમાણે લાસ્ટ ઓપ્શન છે. જો તમને ગંભીર સમસ્યાઓ થાય છે તો જ ઓપરેશનની જરૂર છે, બાકી ઓપરેશનની જરૂર હોતી નથી. પણ મિત્રો, મારી સલાહ એક એ છે કે જો તમે આટલો બધો દુખાવો થાય છે અને ઓપરેશન સુધી જાઓ એ પહેલાં અનંત રિહેબ કેરની મુલાકાત અવશ્ય લો, કારણ કે અહીંયા લેસર પદ્ધતિથી અને ઓસ્ટિયોપથ સારવારથી તમારા ગરદનના સ્નાયુઓને રિલેક્સ કરવામાં આવે છે અને ત્યાં આવતું પ્રેશર ઓછું કરી અને નસ ખોલવાનો પ્રયત્ન કરવામાં આવે છે, જેથી તમારો દુખાવો પણ ઓછો થઈ જાય અને સંપૂર્ણપણે દુખાવાને આપણે મટાડી શકીએ. તો મિત્રો, મેં કીધું તે પ્રમાણે ઓપરેશનથી દૂર રહો અને બને એટલું ધ્યાન રાખો. હવે સર્વાઇકલ પેઇન થાય અથવા તો ના થાય એની માટે શું કરવું જોઈએ? તો તેનાથી બચવા તમારી જીવનશૈલીમાં પહેલાં તો ફેરફાર લાવો, કેમ કે આપણે પહેલાં જે મોબાઈલની વાત કરીએ એ પ્રમાણે કન્ટિન્યુઅસ એકની એક સ્થિતિમાં વધુ સમય સુધી બેસી ના રહેશો, કારણ કે એના કારણે જ ગરદનમાં તકલીફ થતી જોવા મળે છે. ગરદનની મૂવમેન્ટ કરતા રહેવી એ જરૂરી છે. સૂવા માટે બે ઓશિકાનો ઉપયોગ ક્યારેય ના કરશો અને બને એટલું પાણી પીવાનું રાખો, કારણ કે મસલ્સ સ્નાયુઓને તમે પાણી વધારે આપશો તો એમાં કડકપણું નહીં સર્જાય. મિત્રો, ગરદનની કસરત અને સ્ટ્રેચિંગ તમારા રૂટીન લાઈફમાં અવશ્ય એને ઉમેરો.
સાથે સાથે જો ઓફિસમાં બેસી રહેતા હોય તો બેસતી વખતે આગળની બાજુ ઝૂકીને બેસવાનું ટાળો, કારણ કે જેટલું તમે આગળની બાજુ ઝૂકીને બેસશો એટલું તમારા ગરદનના પાછળના મણકા ઉપર વધારે વજન આવતું જોવા મળશે. મિત્રો, આટલું ધ્યાન રાખો અને સર્વાઇકલ પેઇનથી ગભરાવાની જરૂર નથી. જો તમે ગભરાશો તો તમે સાચું ડિસિઝન નહીં લઈ શકો અને શાંત મને વિચારો કે તમે કયા ડૉક્ટરને મળશો અથવા તો એને શું કરશો જેથી તમે એને મટાડી શકો. અને આના સિવાય તમારા મનમાં કોઈ પણ સવાલ છે તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો, હું તેનો જવાબ આપવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો મિત્રો, મેં જેમ કીધું એ પ્રમાણે ધ્યાન રાખો, કસરત કરો અને તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન છે તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને વધારે માહિતી જોઈએ છે તો 7984435478 ઉપર કોલ કરો અને અમારી મુલાકાત લો. ધન્યવાદ.